જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજના મારા નવા લોકમાં બધા મિત્રોનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો સવાર સવારના પહોંચી ગયા વાડીએ.
અને નીંદણ કરવાનું હતું એટલે નીંદણ કામ પણ અમે ચાલુ કરી દીધું છે, કારણ કે પાણી પીએ બગીચો એટલે નેત તો થાય જ છે. કે ચલો હવે ખેતીનું કામ ચાલુ કરી દઈએ. અત્યારે બે ડમ્ફર એકી સાથે આવ્યા છે, કારણ કે ઝડપથી આજના કામમાં જે આ માટી નાખવાની હતી તે માટી નખાઈ ગઈ. અને જો અહીંયા બગીચામાં પણ માટી નાખી દીધી છે આપણે. હવે જેસીબી આવવાની રાહ જોઈને બેઠા છે, તો બગીચો છે આપણો કમ્પ્લીટ ભરાઈ જાય. અત્યારે એટલું તાપમાન છે કે અંદાજે લગભગ એમ માનો ને કે પિસ્તાલીસ પચાસ ડિગ્રી જેવું તાપમાન હશે. ધોમ તડકો છે, અહીંયા ઊભું પણ નથી રહેવાતું અને બેસાતું પણ નથી એવી લૂ લાગે, કારણ કે વાંસના સાંયે બેઠા લૂ તો એવી જ લાગે કે વાત પૂછો માં.
રોશની રાવણા ખાવા આવી. હા, કેવી વૈશાલી? હા, વૈશાલી નામ ભૂલી જાવ હે છે ને.
હાય સબકો.
ભાવના માસી મજામાં? મજામાં.
જો રાવણા તો ખાવા પણ આમાં પકડવા કેમ, તો આજે અમારા સોનિલભાઈ આવ્યા હતા, રાવણા ઉપર ચડ્યા છે. ઝૂમ કરી તમને બતાવવામાં દેખાતું નથી, ડાયરું છે એટલે એટલે તમારી રોશની પણ આવી રહી છે આજે અમને રાવણા ખવડાવવા માટે. કે રોશની ને ગમે ત્યાં ઉપર એરીને જો બેઠા હોય એમ.
ભાવના માસી મને બહુ વાલા છે.
એ લે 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 લે,
એટલું જ બોલવું હતું.
એટલું જ બોલવું હતું. લે,
ભાવના માસી બહુ વાલા છે, મને બહુ પ્રેમ કરે.
રોશની પણ મસ્તની છે, ઢીપુકડી બહુ ગમે. ઢીંગલી ઢીંગલી જેવી છે, પરી જેવી પરી. હા, રોશની
જયંતિ અંકલ રાવણા ખાઈ ખાઈને જાડા થઈ ગયા છે, તો જોવો શું પહેરે છે.
સાંભળો તમે, જયંતિ અંકલ રાવણા ખાઈ ખાઈને જાડા થઈ ગયા છે.
અને શીપ પર
રાવણા ખાવાનો પ્લાનિંગ કે દિવસનો હતો કે રાવણા છે એ મોટાભાગે અધર હોય, તો રાવણાને પકડવું કેમ? અને જો રાવણ નીચે આવે તો ફૂટી જાય.
બહુ અઘરા છે ભાઈ રાયમણા.
હા, નીચે પડે એટલે રેતી ચોતરી જાય, એટલે કંઈ ખવાય નહીં, કારણ કે રાવણા નીચે જ બેઠા હોય, ફૂલ પાકેલા ખરા, ખાવા કેમ? એટલે બધું મુશ્કેલી વાળું હતું. આજે હા હા, જ્યાં ઇલેક્ટ્રિકમાં છે તાર નીકળેલા છે એનું ધ્યાન રાખવું પડે અને આપણું ધ્યાન રાખવું પડે.
એ જયંતિભાઈ, કેમ કરી
અહીંયા પગાવો ગયો.
ગાડી ઘોડી તો ચડાવવો હોય
હા
કરું મને નાળો બાંધો નાળો.
તો તો પપ્પા ન્યા રાવણા
તો ને
હા,
ટિફિન હું રાવણા જ ખાઈ જાય. પાણી ઉપર મૂકી દે.
હા, હવે હવે રેડી કે હવે હજી બરોબર આમાં
રાવણા બહુ મોંઘા પડી જાય.
એક જ ટાયરમાં છે એ નહીં જાજે.
રાવણા છે,
રોમિન રોમિન
રાવણા કોણ ઉતરી એવું ખ્યાલ છે ને તમને? કારણ કે આગળ બધા એવું જ છે કે સોનિંગભાઈ ઉપર રાવણા ઉપર ચડ્યા કે
લગભગ તમારા વિડીયોમાં બધા તમારા ઓલા સબસ્ક્રાઈબર ને હવે ખબર જ પડી ગઈ લગભગ.
હા, વાડી હોય એટલે કહું સોનિંગભાઈ આવવાના જ છે. હે,
હા.
આ રીતે રાવણા નજારો હતો. હાલો, બસ ધોમ તડકો થઈ ગયો, દોઢ વાગી ગયો. હાલો હાલો,
એટલું જ જાવ ને
દોઢ થઈ ગયો, એટલો નથી થઈ જાય બે.
બનવાનું છે.
કારણ કે મિત્રો તડકો એટલો બધો છે ને કે આમાં કામ કરવું થોડુંક મુશ્કેલી વાળું છે, પણ ખેડૂત થઈને કામ તો કરવું જ પડે, એમાં તો હાલે જ નહીં. જો આ માટીના ઢગલા અમારે નાખેલા છે, તો અત્યારે લોડર મગાવ્યું છે અને હમણાં થોડીક જ વારની અંદર લોડર આવશે, એટલે હજી ઢગલા છે બધા પોળા થઈ જાય વ્યવસ્થિત. પછી આ ઝાડને બધાને પાણી પીવાઈ જાય. તો અત્યારનો નજારો મિત્રો આ રીતનો છે. અહીંયા તડકો બહુ થઈ ગયો એટલે હવે અમે ભાગતા હતા ઘરે, જમીને પાછા આવશું એટલે રોડર આવી જાય અને નવું જે હશે તમને જરૂરથી બતાવશું. લાગે કારણ કે એવો ચોમાસું નથી કાંઈ કામ કરવું પડે. તો અહીંયા અને હમણાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રો. હવે ડમ્ફરનું કામ પૂરું થઈ ગયું છે અને જૂના જે ઢગલા નાખ્યા હતા તે ફરી પાછા અમે ખેતરમાં પાથરીએ છીએ ટ્રેક્ટર મારફત. લોડર અને ટ્રેક્ટર બંને લઈ રીતે લોડર છે અને લોડરથી માટી ભરી અને ટ્રેક્ટરમાં નાખીએ અને ટ્રેક્ટરમાં નાખી ફરી પાછું ખેતરમાં પાથરીએ એટલે વ્યવસ્થિત આખે આખી માટી થઈ જાય. જો અહીંયા અમારું લોડર અને ટ્રેક્ટર બંનેનું કામ ચાલી રહ્યું છે. જો આ રીતે અમારા ખેતરમાં માટીનું કામ ચાલુ છે અત્યારે, કારણ કે જે ડમ્ફર નાખ્યા હતા તે ડમ્ફરને પોળા કરવા માટે થઈ અને આપણે લોડર અને ટ્રેક્ટર લઈ આવ્યા છે. તો અત્યારે જો અહીંયા આ રીતનું કામ ચાલુ છે. થાકી તો ગયા જ છે, પણ મોડું થઈ ગયું કારણ કે સૂર્ય પણ અસ્ત થવાની તૈયારી છે અને કામ હજી ઘણું બધું બાકી છે. ભાવના પણ થાકી ગઈ એવું લાગે છે એના ચહેરા ઉપરથી. તો કીડીયું ખાઈ ગયું.
એમાં કીડિયું બહુ ખાઈ ગયું. થોડુંક નેદવાનું હતું ને એમાં કીડિયું કીડિયું પછી પોતાની કોઈ
હમ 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 હવે
ખાઈ ગયું. કોઈને આવતી
એવું છે, કામ તો બધું પૂરું થઈ ગયું ને.
ત્યાં બગીચામાં.
હમ તો આપણે અહીં આમ તો હવે એટલા ઢગલા છે કારણ કે અડધા ખેતરની અંદર બધું પૂરું થઈ ગયું. પછી બગીચામાં ડમ્ફર પડ્યા. જો અત્યારે અમારે બગીચાનું કામ ચાલુ છે. અહીંયા લેવલ કરતા હતા અને જે માટી હતી માટીના ઢગલા હતા. તો અત્યારે અહીંયા લોડર ચાલુ છે અને માટીનું હારે હારે ભરેલું રાખ્યું કે જ્યાં ખાડા ખબડા હોય ત્યાં સીધું ટ્રેક્ટર ઠલવાઈ જાય. તો અત્યારે મોડે સાંજે પણ, કારણ કે હવે ચોમાસું નજીક આવી ગયું એટલે બધું કામ કરવું જ પડે એમ સમયસર. તો મિત્રો, આજનો અમારો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, નવા વ્લોગ સાથે ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.